શહેરના વેસુ યુનિવર્સિટી રોડ ખાતે આવેલા બંગલાના ચોથા માળ ઉપર બનાવેલા થિયેટર રૂમની અંદર આજે અચાનક આગ લાગી ગઈ, જેને કારણે પરિવારના સભ્યો ગભરાઈ ગયા હતા. જોકે આ ઘટના અંગે જાણ કરાતા જ ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને આગને કાબૂમાં લેવા માટે જહેમત ઉઠાવી હતી. ફાયર બ્રિગેડથી પડતી માહિતી અનુસાર વેસુ યુનિવર્સિટી રોડ ખાતે આવેલા શીતલ સોસાયટીમાં બંગલો નંબર 18માં હાર્દિકભાઈ શાહ રહે છે. ચોથા માળ પર હોમ થિયેટર બનાવવામાં આવ્યું હોય, જેમાં થિયેટર રૂમની અંદર આગ લાગી. આગને પગલે ધુમાડો પણ ખૂબ વધારે પ્રમાણમાં ભરાયો હતો. જોકે બંગલાની અંદર હાજર પરિવારના સભ્યોમાં અફરાતફરી મચી ગઈ. વેસુ અને મજુરા ફાયર સ્ટેશનની ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. સબ ફાયર ઓફિસર કિશોર પટેલ જણાવે છે કે હોમ થિયેટરમાં જ્યારે આગ લાગી ત્યારે અંદર કોઈ હાજર નહોતું. જોકે સોફામાં આગ પકડતા ધુમાડો બહુ વધારે પ્રમાણમાં ભરાઈ ગયો હતો, પરંતુ કોઈપણ જાનહાનિ નોંધાઈ નથી. આગને કારણે સોફા, પીઓપી અને વાયરિંગ બળી જવા પામ્યું હતું. Bureau report, Channel Eye Witness, Surat.